અને ધર્મ માં આવો ને ધર્મ માં કા કપા એ એમાં હું છે એમ કઉ છું એવું કરેલું છે એની એની પાસે છે એવું બધું જિંદગી બગાડી લે કે મિશન

દાદાને કોઈ તમે પુગાડી દ્યો તો થઈ જાય કામ તો બીજું તો આ કામ તો આપડે તો એમ જ કરવું પડે તો કેમ કરી દાદા ને કઈ તમે પુગાડો એટલે દરદાર થઈ જાય લ્યો કામ કોઈ કોઈ અત્યારે હું સુતી થી હમ હમ તો શું કરું ઢોલ સારવા જાવ ફોન એક ડાયો લાય તોય જો તૂટી ગયું મારું તરત ઘડીક માં

ઈ બરોબર છે તમારું જટ છૂટે મારુ જટ એમ નો છૂટે એમ લાગે હોય હા અને એવું હોય ને છૂટી જાય તો કાય આપડે વાંધો નથી મને કાઈ કાય એટલે મુતરણ આમ તો મુતરણ તોય બરોબર એવું હે હમ માલ કોઈ મૂત્રી નાખો ને એટલે પૂરું એ છૂટી ગયું કેવાય છે તાઈ મને પછી જાજી નો ખબર હોય ને તમને એવું દેખાતું હોય એવું તમે કયો કયો દી તો આજુજ કવ જિંદગી માં આવું મારા દાખલો કોઈ દિન આવ્યો જ નથી આમ આ વિવો નું ક્યાં હું કરો મારે નહિ જિંદગી બગડી ગઈ હોય તાઈ મને કે અને જો તમે આવો ને તમારી મમ્મી ને કોઈ નો કે વાત નો કરે આ એ આવીને તરત થાંજે એમ કે જાગુ ની આવવાની એટલે મારે જ બોપારું થાય ઓલા મારા ભાભી હોય ને તઈ

પણ પેલું કલ હૈ જે સકર આવા મંડ્યા હસન કાય નોતું ને દુખવા મંડ્યું હવે એમાં એવું થાય ગરમી થાય છે ને બાકી છેલ્લે ને રમવા જવાનું હોય ત્યાં તો રમવા જવાનું હતું ને તો પેલું ને હસન દુખવા મંડ્યું દુખવા ગરમી સડી ગઈ ને કાય થવા કાલ કાલ નો ફોન કરું ને ના કાલ તો આખો દી નો કરતા કાલ તો વાયરી આયી છે હા તો પરમ દી પરમ દી કરજો

તો મને અટાણ નકર હમણાં હું રહી ન શકતી એટલી તકલીફ નવા દિવસો હોય ને ત્યારે બૌ અટાણ ઓલી છોકરી મોબાઈલ છે આટલી વાત કરું ને તો મારે છૂટી એવું અહી કઈ છોકરી લાખાબેન ની છોકરી નો ફોન છે એવું હે હાચું આઈ ને છૂટી ગયું હું કરું કઈ વાત કરો તા હા

અરે ફ્રી જ જાય એમાં કઈ ઘટે જ નહિ ધીરુભાઈ હું એકલી તો નથી ગઈ મારા છોકરા બિચારા ભણી નથી શકતા હા જાય નહિ ને માં જાય નહિ હવે ડિલિવરી માં કેટલા માં દીકરા મારા બેસતા છે એ રહી એમ જ નહોતા લુગડા કેવા કેવા કાવે તમને લુગડા હે ને બહુ જ આવતા હતા બહુ આવતા હતા હા લોહી બહુ નીકળતું હતું હા મારે શરીર નીચવી જ હા ને હા નીચવાઈ ગયું શરીર તો ઈ તો હું કસ વરસાદ તો તો મારે કાઈ ઉપાદિ નથી અને તો જોવો તમને તમે એમ કે સો વરસ જીવો ને તોય તમે બાપાને યાદ કરશો એમ મારે બાપા ને મારે ઘરે એક લેવા સારું થઇ જાય એટલે લ્યો આવશે ઈ મને વિશ્વાસ છે કે આવશે એમ મને વિશ્વાસ પણ આ કામ નવ વાર થઈ જાય પછી થાય ને હા હા લાગે હું કેટલી હેરાન થતી તો વિચાર હું હેરાન થતી ક્યાંક જાવ ને તો પાંચ માણહ બેહી ન થતી તો વેવારી કામ માં જાવું પડે એમાં થોડું આમ તમાર પટેલ હું કે તો કે ક્યાંક જાય તો થાય પણ સારું લુગડું પેરીએ એટલે માથું ચડે તરત જ સરખું જ ના લાગે શરીર માં હારું લુગડું જ ના પેરીએ એટલે તો હું વિડીયો કોલ તો દેખાય પણ

કેવું કુતરું પુત્ર ઓલા નથી ટીકાતા દુકાને એવા કાળા કાળું પૂતરું એટલે શનિદેવ નું આવે એવું એવું

આપડે દસ પંદર મિનિટ તો કામ થઈ કે અત્યારે આલો દાદા ને ક્યાંય ફુગાડી દાદા તો પછી એને મને અલગ કરીને એમને તમારે શક્તિ થી એટલે અલગ થઈ કામ થાય નકર તો વરસ દે આ કામ નવ વાર પતે આપડે કે તમે નથી નીકળી શકો એમ એટલે તે દી પછી જા ભાઈ કામ મારી ગયો કાનો હવે હવે એક કે નો મોકલે ઓટાણે તો મારે નથી નવ રહી ને નવ લેવી પડે બીર હું કરું દુખ દુખ હોય તો હે બધી કે થી બીક છે લ્યો હા પડે તો તો હું આવું પણ હવે પપ્પા બપ્પા ને કરી નખાય એવું કામ બપોરે ઓછા કામ માં આમ આ બાજુ આવો ને તોય થઈ જાય રાત નું ગમે તે રાત નું હારે સુતા હોય એમ થાય ભાભી હારે જ સુતી હોય રાતે કોઈ દી રેલા બારા નો નીકળે તો એટલું તો એમ થાય ને કે આ આ ક્યાં ગયા છે પણ તમારે મારા ભાભી તે દી હરી ગયા તો થાત તરત જ